જે દાખલા તરીકે અહીંયા કેસરી કલર આવ્યો છે, તો એની નીચે એકમ લખેલા છે.
ઊભી, આડી લાઈન, ત્રાંસી લાઈન, વચ્ચેના ચાર, સાઈડના ચાર, આ ચાર, આ ચાર, કોઈ બી લેશો અથવા અહીંથી આ રીતે લેશો, ડાયગોનલ થશે તો બી ચાલશે, બરાબર?
એકમ નીચે એક એકમ અહીંયા લખેલું છે કે યલો ટ્રે યુઝ કરવાની છે. તો એક નંબરની જે યલો ટ્રે છે એની અંદર ધોરણ એકના જ આઠે આઠ એકમની ટ્રે છે, એ જ કાર્ડ છે.
તો ચોરસ બનવો જોઈએ.
જે પહેલાં એક એકમમાં જે કાર્ડ હશે એ જ કાર્ડ આપેલા છે.
અને આ બધી એક્ટિવિટીઝના આધારે સર અમે
હેલો,
તો બાળકો અહીંયા જે મૂળાક્ષરો લખેલા હશે એ
સ્કોરબોર્ડ આખું તૈયાર કર્યું છે કે જેનું મૂલ્યાંકન થાય છે 60 ગુણના આધારે, એક સત્ર પૂરું
સૌ મુલાકાતી
મારી પાસે લાવે અને વાંચશે.
મૂલ્યાંકન થાય, એના આધારે બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the month આપણે જાહેર કરીએ છીએ.
શિક્ષકોને વિનંતી, આજે રાપર, મુન્દ્રા, નખત્રાણા, માંડવી અને અંજાર આ 5 તાલુકાના શિક્ષકો મુલાકાતી શિક્ષક તરીકે આવવાના છે.
એકમ કસોટીમાં એક ચાર
તો જે જે શિક્ષકો અત્યારે ડાયટ કેમ્પસમાં છે એમને વિનંતી કે સૌથી પહેલા તેઓ પોતાનું રજીસ્ટ્રેશન કરાવે અને રજીસ્ટ્રેશન કરાવતી વખતે તમને જે ફોર્મ્સ આપવામાં આવે છે.
કોઈ વિષય એવો નહીં કે ભાઈ મારો આ જ વિષય, એમ નહીં. બાળક શાળામાં આવશે તો અમે તો છીએ જ પીરસી શકવાના, પણ આપણે જ્યારે વ્યક્તિ નથી તો એક જ સરવાળો થાય. અને રામાનુજનનો મેજિક સ્ક્વેર છે જેમણે શોધ કરી આ નંબર ગમે તે ચાર આમાંથી તમને ડિઝાઇન પડી છે એ પ્રમાણે કરશો તો બી વાંધો નથી. એક ના એક જ નંબર છે, પણ વાત આપણે સિલેક્ટ કરવાની છે. ત્રાંસા કરશો, આડા કરશો, વચ્ચેના ચાર કરશો, સાઈડના ચાર કરશો, કોઈ પણ સરવાળો સર એક સરખો થાય. હવે વિદ્યાર્થીને પહેલા નથી કહેવાનું આપણે, કારણ કે આપણાથી ઉત્સુકતા, ક્યુરોસિટી આપણે બહાર કાઢવાનું.
આજનું ઇનોવેશન ધોરણ 2 પ્રજ્ઞા માટે રચના છે.
જવાબ તો ક્યારે હું પહેલા ના કહું, એ જ કરશે, મતશે.
વાંચન લેખન મહાવરો ઝડપી મહાવરો
સર બધાનો સરવાળો એક જ આવે. હવે વિચાર કરશો તમે, બધા વિદ્યાર્થી પૂછશે કે સર મારો 139 આવ્યો, પેલો ખૂણામાં બેસે એ કહેશે 16 અલગ સિરીઝ બને છે, 16 વિદ્યાર્થી કહેશે સર
જ્યારે ધોરણ 2માં બાળકો આવે છે ત્યારે એમને એકમ 9મું ચાલુ નવમા એકમની અંદર
સતીશભાઈ,
બધાનો સરવાળો 139 આવે છે.
ગણિતમાં એકમ, તો
હે સતીશભાઈ, એ
હાજી
નવમા એકમની અંદર એવું હોય છે કે
બીજા હે હો.
તો મોકલો, અહીંયા મોકલો.
1થી 8 એકમનું પુનરાવર્તન કાર્ય આપેલું હોય છે પ્રજ્ઞાની અંદર.
આ રવિ સાહેબ આયા મેથ્સ સાયન્સ વાળા.
તો હવે આપણે 30 કે
હા તો મોકલી જ દો આ બાજુ.
આ તો હમણાં મોકલું.
35 બાળકોની અંદર બધા બાળકો 1થી 8 એકમ પહેલા ધોરણમાં પૂર્ણ કરેલ હોતા નથી.
એટલે બાળકને છે ને સાહેબ થોડું કુતૂહલતા થશે ખાસ તો કે 15 15 વિદ્યાર્થી કરે છે છતાં જવાબ એક હરખો કેમ આવ્યો?
ક્યારેક નબળા હોય છે, કોઈ બહુ ઝડપી શીખી ગયું હોય, તો એની માટે કઈ રીતે બાળકો કેટલે પહોંચેલા છે, ક્યાં એમને કચાશ છે, ક્યાં મારે એને પુનરાવર્તનનો મહાવરો કરાવવાની જરૂર છે, એ હું કઈ રીતે મને ખબર પડે એની માટે મેં આખું આ ટીએલએમનું નિર્માણ આ.
સર રકમ કેટલી છે? એટલી જ છે સર, 16 છે, 16 વિદ્યાર્થી છે અને નંબર મજા આવી પસંદ કરે. એ રામાનુજને આવ્યો. હા સર, નહીં સર, મેં તમને ડિઝાઇન આપી છે. હા ડિઝાઇન આપી છે. જો એટલે આપણે પહેલા શીખવાડવાનું નથી, તમે ગોઠવવા પ્રયત્ન કરશે, મતશે, એનાથી થશે બરાબર, તો એ તો બહુ ખુશ થશે. બાકી એની પ્રોસેસ આ રીતે હોય છે. આપણે ક્રમમાં ગોઠવીએ, એક એઝ્યુમ કરવાનું છે, 1 2 અને 3, આ રીતે વધારાનો એક મૂકી દેવાનો છે. ત્રાસી લાઈન એક અહીંયા, બીજી લાઈન અહીંયા અને ત્રીજી લાઈન અહીંયા, આ રીતે વધારાની. પછી ઓલ્ટરનેટ કરી દેવાનું છે. તમને કરીને જ બતાવી દઉં. 4 5 6 અને 7 8 9, વધારાનું 7 અહીંયા 8 અને 9. પછી આજે મૂક્યું હોય ને બેન, વધારાનું મૂક્યું છે એને અહીંયા લઈ આવવાનું, આને પણ અહીંયા લઈ આવવાનું, આ વધારાનું અહીંયા. તમે કોઈ પણ ટોટલ મારશો 15 થશે. હા હા, એટલે એક એઝ્યુમ કરી લેવાનું વધારાને. એ તો શીખવાડવાની રીત છે, હિન્ટ આપણે થોડી ઘણી આપી શકીએ પણ બાળકને ડાયરેક્ટ તો ખબર ના પડે, પણ મતશે. સેમ એજ આ નંબર ગોઠવવાનું ક્રમશઃ. આ સિવાય સર અંદર ઘણા બધા મોડલ્સ છે ગણિતના. હા, આ બી બહુ મસ્ત છે. અને બીજું સર મેઇન વસ્તુ, આખું ફોકસ મારું આના ઉપર છે સર, પોઈન્ટ ટેબલ ઉપર. આપણે આખી શાળાના 55 વિદ્યાર્થીઓમાં 10 ગ્રુપ પાડી દીધા છે. એ 10એ 10 ગ્રુપની અંદર એક લીડર બનાવ્યો છે જે વધારે એક્ટિવ હશે બીજા બાળક કરતા. એ પછી બીજાને હેલ્પ કરે છે એકબીજાને. એક શિક્ષક તરીકે અને સર માધ્યમિકના સ્ટાફ 3, બધું આવી ગયું, બધું સ્ટાફ 3. હવે 3 શિક્ષકો ભેગા થઈને બીજું પરચુરણ કામને આમાં ધ્યાન ના આપી શકે, એટલે આપણે આ વસ્તુ કરી. શિક્ષક આમાંથી ફ્રી થયો હવે, કારણ કે બધાનું મોનિટરિંગ કરવાનું નથી રહ્યું, માત્ર 10નું જ મોનિટરિંગ કરવાનું રહ્યું.
આ સિવાય તમે અલગ અલગ ગેમ્સ બધી જોઈ શકશો, બધા વિષયને આવરી લેવાની. આ ચાવી પણ જોશો સર, આમાં બધા વિષય આવરી લેવાનો પ્રયત્ન કર્યો. ખાલી મારું મેથ્સ સાયન્સ એ નહીં હશે, આમાં તમને ગુજરાતી જીકેની ચાવી છે, જે આપણે ન્યૂઝપેપરમાં ભરીએ છીએ. અને સર ચાવી બનાવતા ખાસો ટાઈમ લાગતો હોય, કારણ કે શબ્દની જોડ બનવી જોઈએ. એવી ઘણી બધી ચાવીઓ તમને જોવા મળશે ઉપર નીચે. આ બેન એવું છે કે કોઈ પણ ક્રમિક, પછી 100થી સ્ટાર્ટ કરો, 1000થી સ્ટાર્ટ કરો, કોઈ પણ સ્ટાર્ટ કરો, આ 9 જે છે 3 બાય 3નો જે ચોરસ, દરેક વસ્તુ સમજાવવા માટે વિજ્ઞાનનો સિદ્ધાંત. આ સિમ્પલ સાદું એક્ઝામ્પલ, કોઈ પણ ત્રિકોણ દોરાવો. હું વિદ્યાર્થીને જ્યારે ક્લાસ લઉં સર, પહેલી વખત મારે જ્યારે ત્રિકોણ ભણાવવાનું હોય, નવમા ધોરણની અંદર સાતમું ચેપ્ટર છે સર, તો એને એક જ વસ્તુ કરું, બધાનું ત્રિકોણ દોરાવું છું અને પછી કાગળ ઉપર એ કાગળ ફળાઈ નાખું છું, ત્રિકોણ જેટલો ભાગ હોય, અને પછી ત્રણ પરિકરથી ચાપ મરાવી દઉં, ત્રણેય ખૂણા ભેગા કરી લે છે. એને મારે બોલવાનું નથી, એટલે ચોખ્ખું કહે છે સર બધાને અર્ધવર્તુળ બને છે. અને હું વિદ્યાર્થીને ઊભા કરું છું ક્લાસની અંદર. સાહેબ યુટ્યુબની અંદર તમામ વિડીયો હોય, મારા ક્લાસ ચાલુ ક્લાસના વિડીયો જ હોય છે. યુટ્યુબ અહીંથી ચેનલ પ્લેલિસ્ટ મળી રહેશે, બાકી ચેનલની અંદર 1400 વિડીયો છે, 14,000 સબસ્ક્રાઈબર છે. એટલે આને સમજાઈ ગયું છે કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો 180 થશે. હવે બીજું લખવાનું જ નથી, બોલવાનું નથી, એ જ બોલશે. ગણિત ક્લિયર થઈ ગયું એને. તો સાથે સાથે સર પરફેક્શન આવશે. ત્રિકોણ દોરતા શીખે છે બાળક, ત્રિકોણના ત્રણ રેખાખંડો હોય એ શીખે છે, શિરોબિંદુ એ જાતે નક્કી કરશે. એવી રીતે ચતુષ્કોણનું કરી શકે. પંચકોણ થશે. પંચકોણમાં શું થશે? એક આખું વર્તુળ બનશે, એક અડધું બનશે.